સુરતમાં મારુતિ ઇમ્પેક્સના માલિક સુરેશ ભોજપરાને દિવાળી પહેલા બ્રેઇન સ્ટ્રોક આવ્યો હતો જેમની હાલ સુધી બંધ રાખવા નિર્ણય લેવાયો છે ડાયમંડ ફેક્ટરી ત્રણથી ચાર મહિના બંધ રહેવાનો વોટ્સએપ ઓડિયો વાયરલ થયો છે જેમાં કર્મચારીઓ મેનેજર કમ્પ્યુટર સ્ટાફ સહિત નવી જગ્યાએ કામ શોધવા માટે સૂચના આપવામાં આવી છે સુરતની જાણીતી ડાયમંડ કંપની મારુતિ ઇમ્પેક્સના ઓનર સુરેશ ભોજપરાને ચારથી પાંચ મહિના પહેલા મગજનોણી ફાટી ગયા તેને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો જેથી સુરેશભાઈ કોમામાં જતા રહ્યા હતા માટે ઇમ્પેક્સમાં કોઈ પાર્ટનર ન હતા અને કંપની એકલા હાથે ચલાવતા હતા સુરત ભાવનગર લાઠી સહિત અલગ અલગ જગ્યાઓ પર નાની મોટી મળીને સો થી વધારે ડાયમંડ કટ એન્ડ પોલિશની ફેક્ટરીઓ કાર્યરત છે આ ઉપરાંત વિશ્વના અલગ અલગ દસ દેશોમાં માવતી ઇમ્પેક્સની ઓફિસ પણ કાર્યરત હતી તમામ જગ્યાઓ મળીને અંદાજીત પંદર હજાર કર્મચારીઓ માવતી ઇમ્પેક્સમાં કામ કરતા હતા દિવાળી પહેલા સુરેશ પોજપરા કોમામાં જતા રહ્યા હતા સામી દિવાળી એજ કર્મચારીઓ કામ વિહોણા ન બને તે માટે તેમના નજીકના સંબંધીઓ દ્વારા ફેક્ટરી ચલાવવામાં આવતી હતી પરંતુ હવે હાલ પૂરતી કંપની ત્રણથી ચાર મહિના બંધ રાખવા માટેની જાહેરાત કરવામાં આવી છે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ખૂબ મોટા પ્રમાણમાં રોજગારી પૂરી પાડતી હોય મારુતિ જેમ્સના માલિક શ્રી સુરેશભાઈ ભોજપરાને દિવાળી પહેલાં બ્રેઇન એટેક આવતા એ કોમામાં સરી ગયેલા અને આ કંપનીની અંદર કાર્યકર જે મેઇન હતા એ સુરેશભાઈ જ હતા ખરીદી કરવી સેલ કરવું દરેક કંપનીના મેનેજમેન્ટનો દરેક વસ્તુમાં પર્સનલી ધ્યાન રાખી અને પોતાનો કારોબાર ચલાવતા હતા પરંતુ આ બ્રેઇન સ્ટોકના કારણે દિવાળી સુધી તો એ કોમામાં સરી ગયેલા દિવાળી પછી થોડા ભાનમાં આવ્યા છે પરંતુ દિવાળી સુધી ફેક્ટરીઓ એ માટે સ્ટાર્ટ રાખેલી એમના લઘુબંધુ શ્રી દિનેશભાઈ લખાણીએ કે દિવાળીની અંદર રત્ન કલાકારોને દિવાળી ન બગડે પરંતુ દિવાળી પછી પણ હજી સુરેશભાઈનું સ્વાસ્થ્ય કાર્યરત થવું જોઈએ જે ધંધાકીય રીતે એવું હજી સ્વાસ્થ્ય સુધર્યું નથી અને આ સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને એક એક કંપનીએ નિર્ણય લીધો છે કે સુરેશભાઈ જ્યાં સુધી સંપૂર્ણ સ્વસ્થ ન થઈ જાય ત્યાં સુધી ત્રણથી ચાર મહિના માટે કંપનીઓ આપણે બંધ રાખવી અને આ નિર્ણય ઇન્ટરનલ નિર્ણય હતો પરંતુ મેનેજરને ધ્યાન ઉપર આવતા મેનેજરે એમના વર્કરોને એમની નીચે કામ કરતા રત્ન કલાકારોને ધ્યાન જાણકારી માટે એક વિડીયો પૂરી પાડી હતી કે હવે આપણે મહિના દિવાળી પછી બીજે કામ શોધી લેવું પડશે કારણ કે મારુતિ જેમ સમણા ત્રણ ચાર મહિના સ્ટાર્ટ નથી થવાનું પરંતુ સૌથી સારી બાબત એ પણ કહી શકીએ કે સુરેશભાઈ રત્ન કલાકારોમાં એટલા બધા લોકપ્રિય હતા કે જ્યારે આ બ્રેઇન સ્ટોક આવ્યો ત્યારે લોકોએ હવન અને કથાઓ પણ કરેલી એમના સ્વાસ્થ્ય એ સારું થાય એની માટે